આજે તારીખ 12/3/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 596 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1030 રૂપિયાથી 1129 રૂપિયા. તુવેર આજે 1800થી 2078. સફેદ ચણા આજે 1410 રૂપિયાથી 2170 રૂપિયા. અડદની વાત કરીએ જુનાગઢમાં તો 1300થી 1789. સોયાબીન 800થી 882 રૂપિયા. ધાણા 1200થી 1840. ધાણી 1400થી 2205 રૂપિયા. જાડી મગફળી 1000થી 1314. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ તો 4500 રૂપિયાથી 5200 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 900 રૂપિયાથી 1121, લસણ 950થી 2160, રાયડો 800થી 945, અજમો 2150થી 4000. ધાણા આજે 1200થી 1900. ધાણીની વાત કરીએ જામનગરમાં તો 1100થી 1950. જાડી મગફળી 950થી 1215 રૂપિયા. ઝીણી મગફળી 900થી 1155. કપાસની વાત કરીએ જામનગરમાં આજે તો 1230થી 1695. એ જ રીતે જીરું આજે 3000 રૂપિયાથી 5205. વાત કરીએ અમરેલીની. ઘઉં આજે 350થી 537, સોયાબીન 828થી 838. એરંડાની વાત કરીએ તો 1057થી 1099. ચણા આજે 925 રૂપિયાથી 1095 રૂપિયા. ધાણી 1390થી 2480. અમરેલીમાં તલની વાત કરીએ તો 1660થી 2971. ઝીણી મગફળી 1000થી 1217 રૂપિયા. જાડી મગફળી 912થી 1270. કપાસની વાત કરીએ જો અમરેલીમાં તો આજે 950થી 1629. એ જ રીતે જીરું આજે 3820 રૂપિયાથી 5650 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે 451થી 571, ડુંગળી 71થી 381, તુવેર 1000થી 2021, મગ 1531થી 1676.
એરંડો આજે 651થી 1171. અડદની વાત કરીએ તો 776થી 1771. ચણા આજે 1001થી 1131. વાલ 551થી 1551. મેથી 676થી 1381. એ જ રીતે લસણ આજે 891થી 2301 રૂપિયા. ગોંડલમાં જો આગળ વાત કરવામાં આવે આજે સફેદ ચણાની તો 1100થી 2076. ધાણા 1200થી 1481. ધાણી 1276થી 1501. ચોળી 651થી 3151. ઝીણી મગફળી 811થી 1271. જાડી મગફળી 761થી 1321. કપાસ આજે 1101થી 1596 રૂપિયા. નવા ધાણા 1001થી 2451. નવી ધાણીની જો વાત કરીએ ગોંડલમાં તો 1101થી 3301. એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે આજે તો 4000 રૂપિયાથી 5351 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.